નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજકોટમાં ફરજિયાત હેલ્મેટ સામેની કાર્યવાહી હળવી કરવાને લઈ સુરત સહિત રાજ્યભરમાં હેલ્મેટથી લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી હેલ્મેટના કાયદાનો ફેરવિચાર કરી લોકહિતમાં નિર્ણય લેવા રજૂઆત કરી છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ રાજકોટમાં ફરજિયાત હેલ્મેટ સામેની કાર્યવાહી હળવી કરવાને લઈ સુરત સહિત રાજ્યભરમાં હેલ્મેટથી લોકોને પડતી મુશ્કેલીને ધ્યાનમાં રાખી હેલ્મેટના કાયદાનો ફેરવિચાર કરી લોકહિતમાં નિર્ણય લેવા રજૂઆત કરી છે. હેલ્મેટને લઈ છેલ્લા કેટલાક સમયથી વિરોધની લાગણી વ્યક્ત થઈ રહી છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ હવે આ મુદ્દે રજૂઆત કરી છે અને લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈ હેલ્મેટ મામલે ફેરવિચાર કરવા માંગ કરી છે. રાજકોટમાં અમલમાં આવેલા હેલ્મેટ નિયમના વિરોધમાં શહેરના લોકોને ટેકો આપવા માટે સ્થાનિક ધારાસભ્યોએ આગળ આવી રજૂઆતો કરી હતી, જેને પગલે હવે પોલીસે હેલ્મેટ મુદ્દે કાર્યવાહી હળવી કરી છે. કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે હેલ્મેટ ફરજિયાત છે તે વાત સાચી છે, પણ અનેક લોકોએ જે રીતે તેના વિરોધમાં અવાજ ઉઠાવ્યો છે તે જોતા સુરતથી લઈ રાજ્યના તમામ શહેરોમાં આ સમસ્યા સામાન્ય બની ગઈ છે. આ મુદ્દે રાજકોટમાં થયેલા વિરોધને પગલે રાજ્યભરમાંથી ધારાસભ્યો સરકાર સુધી રજૂઆતો પહોંચાડી રહ્યા છે. જે અંગે સુરતમાં પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરાયા પછી અકસ્માતોમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનો ટ્રાફિક પોલીસ ડીસીપીનો દાવો છે. પોલીસના ટ્રાફિક વિભાગે શહેરની નવ મોટી હોસ્પિટલોમાં કરેલા ડેટા એનાલિસિસ મુજબ આ વર્ષે હેડ ઇન્જરીના બનાવોમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલા સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં બે દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે.
આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે, અનેક પ્રકારની તકલીફો છે અને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર, બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફો ને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતેના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.